સુરતમાં શ્વાન કરડવાના કિસ્સા વધી ગયા છે, તેમજ રોજ શ્વાન કરડવાના અનેક કેસ હોસ્પિટલમાં આવી રહ્યા છે. આ ઉપરાંત શ્વાન દ્વારા ગાડીનો પીછો કરાતા કેટલીવાર બાઇક ચાલક શિકાર થઈ જાય છે અને આવી રીતે રોડ અકસ્માત થાય છે. સુરતમાં શ્વાનનો આતંક યથાવત. છેલ્લા કેટલાય દિવસથી ડોગ બાઇટના 477 કેસ નોંધાયા, 22 ગંભીર હાલતમાં. સુરતમાં શ્વાન કરડવાની ઘટનામાં સતત વધારો થતો જઈ રહ્યો છે. સુરતમાં ડોગ બાઇટની મોટી સંખ્યામાં કેસ નોંધાયા છે. એક તરફ મનપા શ્વાનના ખસીકરણ પાછળ લાખોનો ધુમાડો કરી રહી હોવાનો દાવો કરે છે, તો બીજી તરફ ગ્રાઉન્ડ પર શ્વાનનો ત્રાસ યથાવત છે. સુરતમાં એક પછી એક શ્વાનના આતંકની ઘટનાઓ સામે આવતી જતી રહી છે, જેના કારણે સુરતના લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા આ બાબતે જાણે વધારે ગંભીર નથી દેખાતી. દિવસે ને દિવસે શ્વાન કરડવાના કેસમાં વધારો થઈ જઈ રહ્યો છે.
આપનું નામ?
પ્રફુલભાઈ શંકરભાઈ પટેલ.
પ્રફુલજી, કઈ જગ્યાએ જતા હતા અને શું થયું તમને?
સચિન જીબી.
શું થયું તમને?
જોબ પર જતા હતા ત્યાં પલસાણા બ્રિજ, આપણે સચિન જીઆઈડીસી વાળા બ્રિજ થોડા આગળ ગયા, ચોકડી પર કૂતરું ગાડી પરથી, ખાલી ગાડી પર જતો ખાલી ભાગ્યું બાઈક પાસે, પછી પગમાં બચકું ભરી લે, થોડોકમાં સાઈડમાં રેલિંગ સાઈડ જરાક આ બાજુ પાછળથી થોડુંક વાગ્યું ને કરાવી. અચાનક ખાલી એકદમ વધારે એકદમ આંચકા ભરે, પગ થોડી વાર પૂરતો એકદમ ચચર, એકદમ દુખાવો થવા માંડી ને પગ નીચે મૂકે એટલે એકદમ સૂન જેવું થોડી વાર પૂરતું મારે કે દુખે છે. હજુ તો કંઈ પણ ઈલાજ નથી કર્યો.
કેટલા કલાક થઈ ગયા?
20 મિનિટ જેવું.
શું કહેવામાં આવ્યું કે એની નથી ચાલતું?
ઇન્જેક્શન નથી એમ.
પછી શું કરવામાં આવ્યું? તો
અહીંયા ઈલાજ કરે તો કરાવીને, તો પછી બીજી જગ્યાએ ઇન્જેક્શન કાં તો કંઈ બી ઈલાજ કરાવવા પડશે.
અત્યારે તમને કેવું રીતે લાગી રહ્યું છે?
થોડુંક પગમાં દુખાવા થયા કરે એકદમ ને ગભરાટ જેવી થયા કરે.